દર્શક મિત્રો, વંદે માતરમ, નમસ્કાર. જો હૃદયના ધબકારા અચાનક વધી જતા હોય, કેટલીક વાર થાય છે લોકોને કે ધબકારા અચાનક વધી જાય છે, રાતભર બેસી રહેવું પડે છે, પછી ગર્ભકાળ ચાલતો હોય સ્ત્રીઓનો અને ઉલટીઓ થયા જ કરતી હોય, ઉલટીઓ શાંત ના થતી હોય, તો એવા કિસ્સામાં ઘણી બધી તકલીફો રહ્યા કરતી હોય છે. પાચન નબળું પડી ગયું હોય, મંદાગ્નિ હોય, પછી અરુચિ લાગતી હોય, ખાવાની ઈચ્છા ના થતી હોય, એવા બધા સંખ્યાબંધ ફાયદાઓ સાંભળી લેજો તમે અને એનો નુસ્ખો સાંભળી લેજો, કેટલો આસાન છે. આ ફાયદાઓ સાંભળ્યા પછી હું તમને જવર થયો હોય, દાહ હોય, એને કે લાય બળવી હોય, શ્વેત પ્રદર હોય, રક્તાતિસાર હોય, ગર્ભકાળમાં ઉલટીઓ થવી, યુટીઆઈ જેને કહેવાય છે, મૂત્રનલિકાના સંક્રમણ, લૂ લાગવી, ગરમીનો તીવ્ર પ્રભાવ રહેવો, મૂત્રમાં જલન થવી, હૃદયના ધબકારા વધી જવા, મિર્ગી છે, હિસ્ટેરિયા છે, કામોન્માદ છે જેને અતિશય સેક્સના વિચારો આવતા હોય, મલેરિયા હોય, મૂત્રકુચ્છ હોય, અનિદ્રા હોય, ચક્કર આવતા હોય, સ્નાયવિક દુર્બળતા હોય, સ્નાયુઓ નબળા પડી ગયા હોય, ભૂખનો અભાવ હોય, મંદાગ્નિ હોય, અજીર્ણ હોય, પેટનો દુખાવો રહ્યા કરતો હોય, દ્રષ્ટિ મંદ પડી ગઈ હોય, ટાઇફોઇડ હોય, સમજો આંખોની અંદર મોતિયા જેવા પ્રોબ્લેમ હોય, તો એ બધા પ્રોબ્લેમમાં આ એક જ પ્રયોગ તમને લાભ આપશે. મિત્રો, 4 ચમચી ધાણા, સૂકા ધાણા લેવાના છે. 4 ચમચી સૂકા ધાણા 2 ગ્લાસ પાણીમાં પલાળી દેવાના છે. 2.5 ગ્લાસ જેટલું પાણી લેશો તો બી ચાલશે. સવારે તમને જરૂર પડે એટલું પાણી, સમજો સવારનો 1 ગ્લાસ તો પૂરેપૂરું પી જજો. પછી જેમ જેમ જરૂર પડે અડધો ગ્લાસ, પોણો ગ્લાસ એ પાણી 12 વાગ્યા સુધી ચલાવજો. તમને જરૂરી નથી કે 12 વાગ્યા સુધી ચલાવવું, પણ 12 વાગતા પહેલાં એનો યુઝ કરી દેવાનો. તમને જેટલા વધારે પાણીની જરૂર હોય તો વધારે લેજો, 3 ગ્લાસ લેજો તો અડધી ચમચી ધાણા વધારી દેજો. ધાણા વધારે લેવાય તો બી નુકસાન નહીં કરે. 3ના બદલે 4 ચમચી પલાળજો, 5 ચમચી પલાળજો તો પણ ચાલશે. આ બાજુ થોડું થોડું પાણી વધારી દેજો. આખી રાત પાણીમાં મૂકી રાખવાનું અને પલાળતી વખતે યાદ રાખવાનું થોડું હુંફાળું પાણી હોય. અને પછી જો આ પાણી તમે 12 વાગ્યા સુધી પીશો, જ્યારે બી પીવો, સમજો 1 ગ્લાસ પાણી પીવો તો એમાં 2 ચમચી મધ નાખજો. મધ જરૂરી નથી, જેટલા જૈન મિત્રો કદાચ મધ નહીં નાખે ચાલે, જે લોકો મધ ના ખાતા હોય.
કારણ કે અમુક લોકોને મધની પણ એલર્જી હોય છે. તો મિત્રો યાદ રાખજો, આ પ્રયોગ કરજો. અને આ જ પ્રયોગ સમજો મધ વગરના પાણીથી તમે આંખો ધોશો તો મોતિયામાં પણ ફાયદા થશે, એનો પ્રોસેસ છે વિલંબિત થઈ જશે, આંખોની ચમક વધશે, આંખોમાં ઠંડક આવી જશે. જે લોકોની આંખો લાલ થઈ જતી હોય એ લોકોને પણ આનાથી અસંખ્ય ફાયદા થશે. મિત્રો સિમ્પલ પ્રયોગ છે. બપોર પછી પણ જો તમને આની જરૂર પડે તો તમે પછી એમાં ઉકાળેલું પાણી વાપરજો. 2 ચમચી લીલા ધાણા 1.5 ગ્લાસ પાણીમાં ઉકાળીને પાણી થોડું ઠંડુ પાડ્યા પછી એમાં મધ નાખીને પીજો, અદ્ભુત ફાયદા થશે. ગરમીનો તો કટ્ટર શત્રુ છે, એટલે મિત્રો યાદ રાખજો, જો 800 ગ્રામ જો સૂકા ધાણા હોય ને તો એની સામે 200 ગ્રામમાં લવિંગ આવી ગઈ, તજ આવી ગઈ, કાળા મરી આવી ગયા. આપણે ગરમ મસાલો બનાવવા માટે જે મટીરિયલ વાપરીએ છીએ ને તો એમાં પ્રમુખ હિસ્સો તો ધાણાનો જ હોય છે. ધાણા એટલા ઠંડા હોય છે. મિત્રો અદ્ભુત ફાયદો કરશે, આ પ્રયોગ કરી તો જુઓ. ખાસ કરીને ગર્ભકાળમાં જે લોકોને ઉલટીઓ થાય છે ને એ લોકોને તો બહુ જ ફાયદા થશે. મિત્રો આ શ્રેય બધો ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આપને પણ વંદન કરીને આજના વિષયનું સમાપન કરું છું. અસ્તુ, વંદે માતરમ.